નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને સીએમને મળી મારી નાખવાની ધમકી. સમગ્ર દેશમાં બંધનું એલાન, પંદરમી ઓગસ્ટ અને હાઈ એલર્ટ જાહેર. ગુજરાતમાં કડક કાર્યવાહીનો આદેશ અને પીએમ મોદીનો મોટો રેકોર્ડ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, આજે આખો દેશ આઝાદીના રંગમાં રંગાઈ ગયો છે. પીએમ મોદી અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના અવસર પર દિલ્હીના લાલ કિલ્લા પરથી દેશને સંબોધિત કરશે. આ વર્ષના સ્વતંત્રતા દિવસની થીમ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ છે. ભારત સરકાર તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સમારોહ બે હજાર સુડતાલીસ સુધીના દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સરકારના પ્રયાસોને પ્રોત્સાહન આપશે, જેના માટે આ પ્રોગ્રામ એક પ્લેટફોર્મ તરીકે કામ પણ કરશે. એટલું જ નહીં મિત્રો, જાણી લો પીએમ મોદીનો મોટો રેકોર્ડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ પર લાલ કિલ્લા પરથી સતત અગિયારમી વખત ધ્વજ ફરકાવશે. ધ્વજ ફરકાવવાના મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂર્વ પીએમ મનમોહન સિંહને પાછળ છોડી દેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે મનમોહન સિંહના નામે દસ વખત લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવવાનો રેકોર્ડ છે. વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સ્વતંત્રતા દિવસ પર સત્તર વખત લાલ કિલ્લા પરથી તિરંગો ફરકાવ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીનું મોટું ટ્વીટ. ગતરોજ અમિત શાહની હાજરીમાં અમદાવાદમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા. આ અંગે એક્સ પર સીએમએ લખ્યું કે પીએમ મોદી પ્રેરિત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અમદાવાદ ખાતે અમિત શાહની ઉપસ્થિતિમાં યોજાયેલ તિરંગા યાત્રામાં વિશાળ માનવ મહેરામણ સાથે સહભાગી થવાનો અવસર ઉર્જાથી ભરપૂર બની રહ્યો છે. રાષ્ટ્રભક્તિનો આ જોશ, ઉમંગ અને ઉર્જા આઝાદીના અમૃતકાળના સંકલ્પોને પૂરા કરવાની પ્રેરક શક્તિ આપે છે. ચિંતાજનક સમાચાર, હવે મુખ્યમંત્રીને મળી મારી નાખવાની ધમકી. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી આતંકવાદી સંગઠન શીખ ફોર જસ્ટિસ એટલે કે એસઆરએફ તરફથી આપવામાં આવી છે. એસઆરએફે કહ્યું કે સુખુ એ પંદરમી ઓગસ્ટે તિરંગો ન લહેરાવે, જો તેઓ આવું કર્યું તો તેની સાથે હાજર લોકોને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. આ અમારી તમે ભારતીયો અને તમારા દેશ સાથે યુદ્ધની શરૂઆત હશે. કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાએ આ મામલે એફઆરઆઈ પણ નોંધાવી છે. તો શું ભાજપ દેવેન્દ્રને સોંપશે મોટી જવાબદારી? ભાજપે હજુ સુધી નવા રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર કર્યું નથી. આ અધ્યક્ષની રેસમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્રનું નામ પણ આગળ છે અને રાજકારણમાં ખૂબ ચર્ચાઈ રહ્યું છે. જોકે ફડણવીસ એ ભાજપનું આ અંગે સત્તાવાર રીતે કોઈ પણ નિવેદન સામે આવ્યું નથી. તાજેતરમાં દેવેન્દ્ર પીએમ મોદીને મળ્યા હતા, તેથી તેમના નામ પર ચર્ચા થઈ રહી છે. જોકે અધ્યક્ષ મુદ્દે સ્મૃતિ ઈરાનીનું નામ પણ ચર્ચામાં થઈ રહ્યું છે.
ત્યારબાદ અહીં સરકારે કરી મોટી જાહેરાત. હરિયાણામાં સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે, જેમાં ધોરણ બાર પાસ કરનાર લોકોને દર મહિને બારસો રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને બે હજાર રૂપિયા પણ આપવામાં આવશે. પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી દર મહિને ત્રણ હજાર પાંચસો રૂપિયા આપવાની સરકારે મોટી જાહેરાત કરી છે. આગળના ચિંતાજનક સમાચાર, પંદરમી ઓગસ્ટને લઈને જાહેર કર્યું હાઈ એલર્ટ. જેમ જેમ સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે, તેમ તેમ દેશભરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી રહી છે. દેશભરમાં હાલ સ્વતંત્રતા દિવસની ઉજવણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. તો આ દરમિયાન સૂત્રો પાસેથી સમાચાર આવી રહ્યા છે કે આતંકવાદીઓ માનવ બોમ્બના રૂપમાં હુમલો કરી શકે છે. આ ખતરાને જોતા ગુપ્તચર એજન્સીઓએ હાઈ એલર્ટ જાહેર કર્યું છે. એટલું જ નહીં, મળતા સમાચાર મુજબ તમને જણાવી દે કે સમગ્ર દેશમાં બંધનું એલાન. Federation of All India Medical એસોસિએશને આજથી દેશભરમાં ઓપીડી અને વૈકલ્પિક સેવાઓ બંધ કરવાની જાહેરાત કરી છે. કોલકાતાની એક હોસ્પિટલમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આ હડતાલ થઈ રહી છે. સોમવારે Federation of All India Resident Doctor Association એલાન પરથી દેશની હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર રહ્યા હતા અને સમગ્ર દેશમાં બંધનું એલાન કર્યું છે. હવે દરેક ગુજરાતીઓ જાણી લો, શિક્ષણ મંત્રી આપ્યો કડક કાર્યવાહીનો આદેશ. એક બાદ એક ભૂતિયા શિક્ષકો બહાર આવી રહ્યા છે, જેથી તેઓ હવે લગામ મેળવવા માટે શિક્ષણ મંત્રીએ શિક્ષણ વિભાગના સચિવ અને નિયામક સાથે મહત્વની બેઠક કરી હતી, જેમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં એક પણ ભૂતિયા શિક્ષકને છોડવામાં નહીં આવે. હાલ તમામ શિક્ષકો સામે ખાતાકીય કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. સત્તર જિલ્લામાં એકત્રીસ જેટલા શિક્ષકો રજા લીધા વિના વિદેશ ગયા છે. સૌથી મોટા અને ખૂબ જ ચિંતાજનક સમાચાર, દેશના પીએમ નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાને કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકીને મેવાત સાથે જોડવામાં આવ્યા બાદ રાજસ્થાનની ડિંગ પોલીસ સક્રિય બની હતી. ગૃહ મંત્રાલય પાસેથી માહિતી મળ્યા બાદ ડિંગ પોલીસે દરોડો પાડ્યો હતો અને દરોડો દરમિયાન લગભગ ઓગણીસ શકમંદોની ધરપકડ કરવામાં આવી હતી.